હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે ન કે હંમેશા ને મોજમાં અને મોજમાં જિંદગી જીવવી પડે. તો સવાર સવારમાં અમે તો આવતા રહીએ છીએ વાડીએ, અને વાડીએ આપણે આજે કામ શું કરવાનું છે એ તો મને ન ખબર, પણ વાડીએ તો આવતા રહ્યા છે. તો આપણે ઘડીક રહીને જોયું કે આપણે શું કામ કરવાનું છે. જો કે હજુ બધા આવ્યા નથી, બધા પાછળ આવે છે. અને અમે અત્યારે છે ને બીજી વાડી આવ્યા છીએ. તો અમારે રોજ છે ને એકથી ને બીજી વાડીએ જવું જ પડે રોજ. ઘડીક આ વાડીએ હોય, ઘડીક ઓલી વાડીએ હોય. પણ કાલે તો અમે છે ને બધા આ જ વાડીએ હતા. જો કે અહીંયા છે ને આપણે કપા બાંધવાનો હતો, જોકે કપાના પાળા બાંધવાના હતા. અમારે તો આ સાઈડ છે ને કપા બાંધવાનો એમ કે, અને મારા પપ્પાની સાઈડ છે ને એમ કે પાળા બાંધવાના છે એમ. એટલે ભાષા થોડીક અમારી અલગ થઈ જાય મારા પપ્પાની ગામની અને આ ગામની પણ અલગ થોડીક થાય એમ. તો અત્યારે તો અમે અહીંયા સોરિયા લેવા માટે આવ્યા હતા, કારણ કે આપણે એડાવાળી વાળી રહીને ત્યાં જવાનું છે ને. અત્યારે જો આપણે આ કાલે આપણે કપાની બાંધ્યું ત્યાં છે અત્યારે જો. તો ત્યાં છે ને આવડો આવડો કપા છે ને અમે જો બાંધી દીધો કપા. હજુ નાનો નાનો છે, બહુ મોટો નથી થયો, પણ કારણ કે વરસાદ આવે ને તો બહુ મોટો થઈ જાય ને પછી કપા બંધાય નહીં. તો અત્યારે એટલા માટે કપા બાંધી દીધો કે વરસાદ આવે તો વાંધો ન આવે ને જો કદાચ વરસાદ ન આવે તો પછી હે ને આને પાવાનો ચાલુ કરવાનું છે. જો કે આજે તો આમાં પાણી આવવાનું છે, પણ એટલા ભાગમાં આવવાનું છે. આ નાનો ભાગ છે, હેઠે રહ્યો એ મોટો ભાગ છે. તો એ લીમડાની ઓલી સાઈડ રહ્યો ને એ ભાગમાં આજે છે ને બપોર પછી પાણી ચાલુ થવાનું છે. તો અત્યારે તો પાવર કંઈ આવવાનો છે નહીં, તો એ બપોર પછીમાં પાવર આવે એટલે એમાં પાછો ચાલુ કરવાનું પાણી. અને આજે તો અત્યારે બપોર અત્યારે આમાં તો બધે બાંધી દીધો, એટલો ભાંગે બાંધી દીધો છે ને આ ભાગ પણ બંધાઈ ગયો છે. તો હવે આપણે ઓલા બીજા ખેતર જવાનું છે ત્યાં બાંધવા માટે. તો ત્યાં એડાવાળું ત્યાં સોરવાનું પણ છે ને કપા પણ બાંધવાનો છે અને બધું આજે ત્યાં જ કામ વધારે છે. તો આપણે ત્યાં જ આજ રહેવાનું આખો દી, અને બપોર પછી આ એકને પાવા પણ આવવું પડશે એમ. તો અમે અત્યારે આ વાડીએ સોરિયા લેવા એમ આવી ગયા છે, પણ અહીંયા આ વાડીએ અમારે આવવું જ પડે, કારણ કે આ સર્કિટને એવું બંધ કરવાનું હોય ને એટલે. તો સર્કિટ પણ બંધ કરવાની છે અને હવે આપણે પાછું જવાનું છે આપણે બીજી વાડીએ. તો ત્યાં અમારા દેરને બધા ત્યાં જવાના છે, તો આપણે હવે નીકળીએ ત્યાં. તો ફાઇનલી મિત્રો આપણે આ ત્રણ સોરિયા લઈ લીધા છે ને આ સોરિયા છે જો અમારે. જો કે તમને પહેલાંના વ્લોગમાં બતાડ્યા હતા કે અમારે સોરિયા હોય અને મારા પપ્પાની એ સાઈડ છે ને સોરિયા ન હોય. એ સાઈડ છે ને આ નાની એવી દાંતડી હોય, દાંતડીથી નીંદવાનું, સોરિયાથી ન નીંદવાનું હોય તે. તો જો એ ઓલી સાઈડ આંટો મારવા જાય છે, કારણ કે ત્યાં ધોરિયા બનાવ્યા છે ને, તો કે હું આંટો મારતા હોઉં ધોરિયામાં બપોર પછી પાણી આવવાનું એટલા માટે.
અને હા મિત્રો, ઘણા લોકો છે ને એમ કહેતા હોય છે કે આવી રીતે ટાઈમ ન બગાડાય એમ, પણ અમારે છે ને આમાં એવું હોય, આપણે વગડાનું કામ કરતા જઈએ અને વીડિયો બનાવતા જઈએ, કારણ કે નવરેશ તો આવતી નથી બનાવવાની, પણ આવી રીતે 5-10 મિનિટ આપણે 5-10 મિનિટ આમ બેઠા હોય તો એમ થાય કે હાલો વીડિયો આપણે ઉતારી નાખવી, તો એમાં પણ ઇન્કમ ચાલુ રહે એમ. તો એટલા માટે. અને ઘણા લોકોને એવું થાય કે આમથા આમથા વિડીયો ને એવું બનાવે, ના ભાઈ એવું નથી, અમથા અમથા તમે પણ મારી એક ફેમિલી જ છો જો કે, પણ એટલે હું તમને કહું છું કે ગમે તે કામ તમે કરો ને તો ગમે તે કામમાં છે ને આમ થોડીક પરિસ્થિતિ તો અઘરી જ આવે, કારણ કે મહેનત કર્યા વિના છે ને અત્યારે કંઈ નથી. ગમે એટલું તમે ઓલું કરશો તો પહેલાં તો તમારે છે ને મહેનત કરવી પડશે, મહેનત કરશો ને તો જ એમાં સફળતા આવશે, બાકી તો કંઈ જ નહીં. તો ઘણા બધાને એવું થતું હોય કે આમથા આમથા વિડીયો બનાવવાના આમ બનાવવાનું, પણ એવું નથી. આમાં મહેનત તમે સતત ચાલુ રાખશો તો એક દિવસ જરૂર તમે આગળ જઈશો. અને આમાં સોશિયલ મીડિયામાં જો કે આમ આપણે સારી રીતે આમ આગળ જઈએ તો ઘણું બધું આમાં ફાયદા છે અને ઘણું બધું આમાં સારી રીતે આપણને ઇન્કમ પણ આવી શકે છે. પણ અત્યારે લોકો અને હા અમારા ગામડાના, ખાસ અમારા ગામડા લોકોને છે ને જો આમ બહુ ખબર નથી કે આમાં રૂપિયો કઈ રીતે આવે ને શું, અને બધા ગામડાના છે ને એમ હોય કે અમને આમ ઓલા આમ કહી જાય છે, ઓલા આમ કહી જાય છે, પણ એવું ન હોય. અત્યારે છે ને તમે મહેનત કરો ને, ગમે એમાં તમે મહેનત કરશો ને તો જરૂર એક દિવસ છે ને આગળ જઈશો જઈશો ને જઈશો. તો એટલા માટે આપણે તો છે ને મહેનત તો આપણે ચાલુ જ રાખવાની છે. જો લોકો આમેય કહેશે ને આમેય કહેશે, પણ મહેનત તો આપણે સતત ચાલુ જ રાખવાની છે. જોકે ભલે મારી પાસે ટાઈમ નથી, પણ ટાઈમ લઈને આવી રીતે થોડો થોડો ટાઈમ લઈને આપણે મહેનત તો થોડી થોડી ચાલુ જ રાખવાની છે, જ્યાં સુધી આપણે ખુદમાં જીવ છે ને ત્યાં સુધી. તો આ રીતના કંઈક ઘણું બધું પરિસ્થિતિ પણ ઘણી બધી અઘરી પણ આવે છે, એમાં એવું નથી કે નથી આવતી. લોકો ઘણા બધું કેવું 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 કહી જતા હોય છે, પણ કંઈ વાંધો નહીં, આપણે ઘણા બધામાં પણ આગળ નીકળી ગયા છીએ. અને તમે પણ મારી એક ફેમિલી જ ગણાવો, જેમ મારી ફેમિલી ઘરે છે એની ઘોડે તમે એક મારું આમ ફેમિલી ગણાવો એમ. તો ફેમિલી જ છો એટલા માટે કહું છું કે તમે ગમે એવી મહેનત કરશો ને તો તમારી મહેનતમાં થોડીક કષ્ટ તો તમારે આવશે જ તે. ગમે તમે કામ કરશો ને તો કદાચ વગડાનું કરતા હોય તો એમાં પણ આવે ને ગમે એમાં તમે કામ કરશો ને તો કષ્ટ થોડુંક તો આવશે આવશે ને આવશે. તો ગમે એવું પરિસ્થિતિ હોય પણ એને તમે સતત મહેનત કરવાનું ચાલુ રાખશો તો તમે એક દિવસ ઘણા આગળ જતા રહેશો. અને એટલા માટે આપણે મહેનત તો ચાલુ જ છે હજુ પણ. અને આમાં પણ ઘણી બધું આમ સારું છે. જો કે આપણે તો આમ ટાઈમ ઝાઝો લેવાનો હોતો નહીં, પણ આવી રીતે થોડો થોડો વ્લોગને એવું બનાવતા રહીએ ને આવી રીતે ફોનમાં આપણે વ્લોગ મેકતા રહીને વગડાનું પણ કામ ચાલુ રહે. જો કે વગડામાં હોય એટલે અમારે ઓછી નવરેશ આવે, પણ આવી રીતે 5-10 મિનિટ હોય એટલે આવી રીતે વગડામાં હાલો. તો હવે સીધા હે ને આપણે મોડું થાય છે તો નીકળીએ છીએ આપણે બીજી વાડીએ. અને અહીંથી ને અહીંયા એ જો આંટો મારીને આવતા રહ્યા છીએ ને હવે આપણે જવાનું બીજી વાડીએ. તો આ સોરિયાને એવું લઈને જો તો ત્યાં અમારા દેરની બધા ત્યાં આવશે, તો ત્યાં આપણે સીધા મળીશું એ વાડીએ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ જો આ એડાને એવું છે. જો તો મેં તમને કીધું હતું ને કે આપણે એડાને એવું સોરવા માટે જવાનું છે, તો ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને ઓલી સાઈડ કપા છે, એમાં બાંધવાનું પણ કપા બાંધવાનું ચાલુ છે. અને અત્યારે અમે તો આમાં છે ને એડાને એવું સોરવાનું આપણે ચાલુ કરવાનું. જો આ રીતના કંઈક એડા ઉગેલા છે. જો અમે ક્યારેય એટલે ક્યારેય એમાં હું આવીને એટલા વર્ષની એડા નથી વાયા, તો ઓણ વાયા છે, ખબર નહીં કેવા એડા થાય. તો જે એડાને ઠેલી ઊભા, જો કે બહુ મોટા ખાલ આવે ત્યાં હે ને એડા હોતા હારે હારે પૂરતા જાય ને સોરવાનું પણ ચાલુ છે. તો જો બપોર પછી આવતા રહી છે ઘરે ને અત્યારે વાગી જશે 3. તો જો 3 વાગે જાગીને તો એટલી કામ કરવાની આળા થાય કે એની તો વાત જ ના પૂછો. જો ખાવું હોય તો હુતા હુતા ખાવું પડે.
ચાલો જવાનું છે આપણે વાડીએ. ચાલો. બંસી શું કરે? હાલો તમને દેખાડો. જો બંસી બેન વાયસન મેકી. બધા કોમેન્ટમાં એમ લખે છે કે તેમ તમારા દેરાણીનું કામનો વિડીયો ઉતારે. જો બંસી કામ કરી જોઈ લો. તો આજે બંસીને ઘરે રહેવાનું છે ને અમારે જવાનું છે વાડીએ. તો જો જૈનમની બધા હેન વહી ગયા છે. જો આ એનો ઠેલો ને કપડાં ને બધું જો એમનામ નાખીને વહી ગયું. ખાવાની વસ્તુ ને બધું જમરૂખ ને વાય પડ્યું. જૈનમના રૂમમાં હે ને ખાવાનું બધું નીકળી જાય. જો ખાવાનું ગોતું હોય ને એટલે અમારે સીધું અહીંયા જ આવતું રહેવાનું. જો આમાં સિંગ પડી છે, જો કોથળી પડી છે, જો આમાં એ બિસ્કિટ ને એવું પડ્યું છે. કેટલું ખાવાનું બધું પડ્યું છે, બિસ્કિટ ને આમાં જો ચોકલેટ પડી છે.
કેટલી ખાવાની વસ્તુ પડી છે બધી. તો અહીંયા ને એના બાન જૈનમ એમાં બધું જાય પડ્યું હોય, એ ન હોય ને એટલે રૂમમાં આટું માર્યું ને એટલે કંઈક ને કંઈક તો ખાવાનું જડે જ તે. બધા એને પેલા છે ને અહીંયા આટો માર્યું. જો સિંગ ને બિસ્કીટ તોડ નાખ્યું એમ ને, જો ખાવાનું ચાલુ થઈ ગયું. તો રૂમમાં હે ને કંઈક ને કંઈક જૈનમની વસ્તુ બધી છે ને ખાવાની બધી કેટલી બધી વસ્તુ પડી હોય, તો હજુ ફ્રીજમાં પડ્યું હોય તો અલગ પાછું. તો બંસી જો ઉપર કામ કરે છે. આપણે હવે નીકળવાનું છે વાડીએ, કારણ કે ભેંસ દોવા માટે જવાનું છે બપોર પછી અમારે. તો જો કે તમે આની પહેલાંના વ્લોગમાં જોયું જ હશે કે અમારે વાડીએ બપોર પછી તો જવું જ પડે. તો હાલો જૈનમના રૂમમાં કંઈક ખાવાનું પાછું ગોતતા જઈએ અને પાછા જઈએ વાડીએ. તો સીધા મળીશું આપણે વાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને આ છે આપણા દૂધના બે કેન. તો આ બે આપણે ભેંસું ત્રણ દૂધની છે એટલે બે આખા દૂધના ભરે રહે. ને આ છે અમારી ભેંસું. તો જો બધી ભેંસું બાંધેલી છે અને સાર નાખેલી છે ને આપણે દોવાનો ટાઈમ થઈ ગયો છે, પછી દોવાના છે અમે, કારણ કે સાયર પહેલાં વાઢવાની હતી તો વાઢી આવીને આ બે જો વાતું કરે છે બે એકા બીજી કે ઓલો પાડી એમ કહે કે તું હવે ખાતા શીખી જા, તો પાડો એમ કહે છે હજુ તો મારે નથી શીખવાનું.
<laughs> No, no,
તો એ બે જો એકા બીજી વાતો કરે છે અને આપણે પાછું. તો ફાઇનલી મિત્રો આપણે જો ભેંસું પણ દોઈ લીધી છે અને કમ્પ્લીટ દોઈ અને હવે પાછું આપણે નીકળવાનું છે ઘરે. તો હવે જવાનું છે ઘરે. તો જો આ દૂધના કેન બધા ટીંગાડે છે અને ટીંગાડી અને પાછું આપણે નીકળવાનું ઘરે. અને આપણી જો સામેની સાઈડ, જો કે તમે 2-3 દિવસથી વ્લોગમાં નહીં જોયું, કારણ કે આપણે વ્લોગ હમણાંથી નથી ઉતાર્યો એટલે. તો હવે હાલો નીકળવાનું છે ઘરે, તો ચલો. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે જો હજુ આવીને આપણે જૈનમની ચોપડી જોઈ કે રોજનું એનું લેસન છે ને આમાં લખી દે. મેં શું તમારે મેમ ને તો એમના મેમ છે ને રોજ આમાં લેસન ટીચર
<laughs> No, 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 no.
પહેલાં નવો નહોતો ને ત્યારે મેમ કહેતો હતો નહીં. એકડા આવડી ગયા? જો જોઈ જોઈને એને ને એકડાને એવું લખતા આવડી ગયું છે. તો જોઈને કઈ રીતે લખ્યા છે આ ચોપડીમાં રોજનું લેસન ને બધું આમાં હોય. તો રોજને આમાં જો લેસન હું લાવવાનું ને એ કે આગલે દી લખેલું હોય એમ. હાલ આપણે એની ચોપડી જોઈ. આ હે ને બીજી ચોપડી છે, એક ચોપડી તો ભાઈ આખી પૂરી કરી દીધી નહીં.
હજુ પેલું કેજીમાં બાળ મંદિરનું પૂરું નહીં થયું ને તાદીને કેટલી પેન્સિલો બગાડી હતી? પાંચ જાય ગઈ છે. કેટલી બધી પેન્સિલ પૂરી કરી નાખી.
12, 23, 15, 16, 17.
હા.
17 પૂરી કરી નાખી.
હા, એને એટલી પેન્સિલ એને પૂરી કરી નાખી. ભણી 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 છે બાપા. નહીં જો કંઈક ને કંઈક કરતો દઈ રવા દે નહીં ફોન.
मेरा है तेरा है, मेरा है तेरा है।
હિન્દી ફાડે પા ફોન જોઈ જોઈ હિન્દી ફાડે. હાલો એની ચોપડી જોઈ હું એમાં લેસનમાં એને કંઈક લખ્યું છે.
કહેતી હતી.
જો આ બધું એને લખ્યું છે જો ગાંડાના અક્ષર. જો આ મેમ હે ને રોજનું લેસન લખી દે, 1થી 50 સુધી એકડા 20 સાદા શબ્દો, દરરોજ માથું ઓળવીને લાવવું, પટ્ટો પહેરીને શર્ટ કરીને આવું. તો એને યુનિફોર્મ હજુ મળ્યો ને એ થોડાક દિવસ જ થયા ત્યારે લખી દીધું હતું એવું. જો આ બધું જોઈ જોઈને એને હે ને અક્ષર લખ્યા હે. તો આ ફી ને એવું લઈ જવાનું હતું ત્યારે મેં એનું લખી દીધેલું હતું. અને આ એકડા ભાઈએ જો જોઈ જોઈને લખી દીધા હે. જો આ બે બેનું આ જોવે હે આ બે. જૈનમની ચોપડી જોવા બે બનો એવી.
સોની કે નહીં?
જો આ ભાઈના અક્ષર હે, જો કેવા અક્ષર કાઢે જો. ABCD પાસે લખી હે જો. આ બધા એના અક્ષર.
ગલત થઈ ગયું.
બધું આવડી ગયું છે ને?
હા, જોઈને જોઈને આવી ગયું.
જોઈ જોઈને આવડી ગયું.
હા, ભાઈ જોઈને આવી ગયું. હા, જોઈને
જો આ કાલનું લેસન છે, 1થી 50 સુધીના એકડા અને એક ચોકલેટ લઈ જવાની લે.
આજનું છે.
હા, આજનું છે. તો એક ચોકલેટ લઈ જવાની તે રક્ષાબંધનની ઉજવણી હોવાથી તો કાલે રક્ષાબંધનની ઉજવણી કરે છે સ્કૂલમાં અને ABCD લખી જવાની, તો એટલું એનું લેસન છે. અને આ ભાઈએ જો એન્કર આ સાઈડ છે ને લેસન કરેલું છે. જો હજુ તો ABCD બાકી ને. કઈ ના લખી, લખવાની.
એકડા છે.
એટલે હા, જો ABCD લખી નાખી છે જો. એમ હરખી રીતે બોલ ને, એમ ન કરાય, ગાંડા ખોડ ન કરાય.
મૂંગો હોય પડે કરે છે.
તો જો બંસી ઓલી સાઈડ રોટલી બનાવે છે અને મારા હું જો એમ કે કપડાં હેંકેલે.
હા હા, તે તને બહુ મસ્ત.
જો ઈ કપડાં હેંકેલે.
એ મારું બાપા.
લેસન ક્યારે કરવાનું? કઈ નાખ્યું જો લેસન ભાઈ, કઈ નાખ્યું. અને હા મિત્રો, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને. કયો તો જય માતાજી બધાને.
જય માતાજી બધાને.
આ હા, હું જોવાય. તું કે તો જઈને તાર શું કહેવાનું? લાઈક કરજો. શું કહેવાનું? એમને હરખી રીતે બોલ. જૈનમ, હરખી રીતે બોલતો. શું કહેવાનું? એમને હેલો મિત્રો, તો મારા મમ્મીના વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એમ કે.
હેલો, દાદી બહેન લાઈક
No, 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 no.